મહાપુરુષના અનુભવ નથી એમની જ્ઞાની અનુભવ થાય છે આપણને પણ દર્શન દીદાર નથી કર્યા આપણે પણ આ મહાપુરુષ ના તો દર્શન કરી શકીએ છે ને આપણે સમક્ષ યોગ છે આપડા એવા આપણા સંતો મહાપુરુષો બધાય સંતો હાલમાં જે છે વર્તમાનમાં એ બધા સંતો મહાપુરુષો અને હરી બાપુને પ્રેમથી તાળી જોધાવાળા જેને એક ભગીરથ કાર્ય કહેવાય જેને અભ્યાસ કર્યા અભ્યાસ બાપુ આને જ અભ્યાસ કીધો દર મહિને ભજન કરવા દર મહિને સંતોને તેડાવવા ગુરુ મહારાજને તેડાવા ભોજન ભજન કરવા અને કેડો

પેલા ની પીરાય યુગો પેલા યુગો પેલા ની પીરાય પીરાય પીડાની પીડા હારીએ કે પીડા હરીએ એ મારા પીર કોઈનું જોઈ ન શકે કોઈનું દુઃખ ન જોઈ શકે એવા આપણા પિરાણા પરબના પીર આમ આલો તો ચલાડા દાન પીર આપા વિહામાન એક જ પીરાણું છે બધું પણ આ પુરાતન પીરા અહીંયા પડી છે અહીંયા પુરાતન પીરા જગતને ને જેથી પીરાય ની જાણ નતી તઈ પરબ માં પીરાણું હતું જગત ને જાણ નતી તઈ પણ પરબ માં પીરાણું એવા પરબ ના પીર ને યાદ કરી साम पीर में भाई अलख पुलसाव i don't know Hold on, hold